હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કેએન કિચન્સમાં. આજે આપણે બનાવીશું લસુની મેથી. લસુની મેથી બનાવવા માટે આપણે અહીંયા પહેલાં પેસ્ટ બનાવીશું. એના માટે અહીંયા મેં 1 ચમચી તલ એડ કર્યા છે અને 2 ચમચી જેવા રોસ્ટેડ શિંગદાણા એડ કર્યા છે અને 1 ચમચી જેવું ચણાની દાળ રોસ્ટેડ કરેલી એડ કરી છે. તમે ચણાનો લોટ પણ રોસ્ટેડ કરેલો લઈ શકો છો અને અંદર થોડું પાણી એડ કર્યું છે. હવે આપણે આને ગ્રાઇન્ડ કરી લઈશું. જો, આપણી પેસ્ટ બની ગઈ છે. હવે આપણે આ જારમાં થોડું પાણી એડ કરીને બાઉલમાં કાઢી લઈશું. આ રીતે આપણે બધું પેસ્ટ કાઢી લેવાની. જુઓ, આપણી પેસ્ટ તૈયાર છે. હવે મેં અહીંયા એક મોટી સાઈઝની કટિંગ કરેલી ડુંગળી લીધી છે. એક મોટી સાઈઝનું ટામેટું લીધું છે કટિંગ કરેલું. આદુ મરચાંની પેસ્ટ લીધી છે. 6થી 7 લસણની કળીઓ લીધી છે ઝીણી કટિંગ કરેલી અને 2 લાલ મરચાં લીધા છે અને 200 ગ્રામ જેવી મેથી કટિંગ કરેલી લીધી છે અને ધાણા લીધા છે. હવે આપણે ગેસની ફ્લેમ ઉપર પેન રાખીશું. એમાં 2 ચમચી ઓઇલ એડ કરીશું. તમે ઘી પણ લઈ શકો છો. અને અડધી ચમચી જેવું જીરું એડ કર્યું, લસણ 2 કરી જેવું એડ કર્યું અને એને અંદર મેથી આ રીતે એડ કરી ને આ રીતે આપણે ધીમી ફ્લેમ ઉપર એને ફ્રાય કરી લઈશું. આ રીતે આપણે મેથીને ફ્રાય કરી લેવાની છે. હવે મેથી ફ્રાય થઈ ગઈ છે. હવે એને સાઈડમાં રાખીને આપણે એક કઢાઈમાં 4 ચમચી જેવું ઓઇલ લઈ લઈશું અને એમાં મેં અડધી ચમચી જેવું જીરું એડ કર્યું છે. અડધી ચમચી હિંગ એડ કરી છે. લાલ મરચાં અને લસણ કાપેલું એડ કર્યું છે. લીલા મરચાં અને આદુની પેસ્ટ એડ કરેલી અને ગેસની ફ્લેમ થોડી ધીમી કરી લઈશું અને ડુંગળી એડ કરી લઈશું અને આ રીતે આપણે એને મિક્સ કરી લઈશું અને મીઠું આપણે સ્વાદ પ્રમાણે એડ કરી લઈશું.
અને આપણે ચમચા વડે એને સારી રીતે મિક્સ કરી લઈશું. આપણી ડુંગળી થોડી સોફ્ટ થાય પછી આપણે એમાં ટામેટું એડ કરીશું, કટિંગ કરેલું. હવે આપણે આ રીતે મિક્સ કરી લઈશું. અડધી ચમચી હળદર એડ કરીશું, અડધી ચમચી મરચું, લાલ મરચું એડ કરીશું, 1 ચમચી જેવી કશ્મીરી મરચું એડ કરીશું અને અડધી ચમચી જેવું ધાણા પાવડર એડ કરીશું અને આ રીતે આપણે મિક્સ કરી લઈશું અને એને થોડું પાકવા દઈશું અને આ રીતે ઢાંકણ ઢાંકી દેવાનું અને એને 5 મિનિટ માટે પાકવા દેવાનું. પછી આપણું આ રીતે ગ્રેવી પાકી જાય પછી એને એકવાર આપણે આ રીતે હલાવી દેવાની. પછી આપણે આમાં જે પેસ્ટ બનાવી હતી એ અંદર એડ કરી લેવાની અને એમાં થોડુંક એક વાટકી જેવું પાણી અંદર એડ કરવાનું. મેં અહીંયા થોડું થોડું કરીને પાણી એડ કર્યું છે અને આ રીતે આપણે મિક્સ કરી લેવાનું. આ રીતે થોડુંક થોડુંક પાણી એડ કરતું જવાનું અને આ રીતે મિક્સ કરી લેવાનું અને એને 5 મિનિટ માટે પાકવા દઈશું. આ ગ્રેવી પાકી ગઈ છે. જે પેસ્ટ આપણે અંદર એડ કરી હતી એ સારી રીતે પાકી ગઈ છે. હવે આપણે આમાં જે ફ્રાય કરેલી મેથી હતી એ અંદર એડ કરી લેવાની અને આ રીતે મિક્સ કરી લેવાની. મેં અહીંયા 1 ચમચી જેવું, સોરી, 2 ચમચી જેવો ગરમ મસાલો એડ કર્યો છે. તમારે જે પ્રમાણે સ્પાઇસી ખાતા હોય એ પ્રમાણે તમારે એડ કરવાનો. હવે હું અહીંયા 1 ચમચી જેવું મલાઈ એડ કરી લઈશ અને આ રીતે એને મિક્સ કરી લઈશ. મેં અહીંયા ઘરનું મલાઈ યુઝ કર્યું છે, તમે તૈયાર ક્રીમ પણ યુઝ કરી શકો છો.
હવે આમાં ધાણા એડ કરીશ અને આ રીતે એને મિક્સ કરી લઈશ. હવે આને આપણે તડકો કરી લઈશું. મેં અહીંયા 2 ચમચી ઘીનો તડકો કર્યો હતો, અંદર કશ્મીરી મરચું એડ કરીને તમે ઓઇલથી પણ કરી શકો છો. જો, આપણી લસુની મેથીનુ શાક તૈયાર છે. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.